જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Activa જોઈ રહ્યા છો, Activa five G, આ ગાડી વેચી દેવાની છે. Activa વેચી દેવાની છે. મોડલ બે હજાર વીસનું મોડલ છે. વન ઓનર Activa જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ અને ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Activa વેચી દેવાની છે. મિત્રો, તમારે Activa ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, પૂરો જોતા રહેજો.
વિડીયો.
આ Activa ના માલિકનો નંબર ક્યાં જોવા મળે તેમજ Activa ની કિંમત તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે આ Activa ખરીદવાની ઈચ્છા હોય તો ક્યાંથી નંબર મેળવવો તેની વાત કરી દઉં તો આ Activa ના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. એકાણું જીરો ઓગણસિત્તેરવાળા તે આ Activa ના માલિકનો નંબર, તમે તેમને ફોન કરી શકો છો અને Activa ની વધુ માહિતી મેળવી શકો છો. Activa five G મોડલ બે હજાર વીસનું મોડલ છે, વન ઓનર ગાડી છે આ Activa. અત્યાર સુધીમાં Activa ફક્ત ઓગણત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં Activa જોવા મળી રહેશે. મિત્રો, તમારે Activa ખરીદવાની ઈચ્છા હોય તો Activa ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Activa ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળી રહેશે. જુનાની ઓટો, જુનાણી ઓટો મોરબીમાં તમને જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. મિત્રો, તમારે જો ગાડી ખરીદવી હોય તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા ફોન ન કરવા તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, Activa ના કિંમત વિશે વાત કરી દો તો Activa ની કિંમત પંચાવન હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. મિત્રો, તમારે Activa ખરીદવાની ઈચ્છા હોય તો તમને મોરબી જોવા મળી રહેશે, તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે Activa ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા વોટ્સએપ નંબર પર તમારે મોકલી આપવાના રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.